છોટાઉદેપુર જિલ્લાના બે શિક્ષકોએ નેશનલ કક્ષાની સ્પર્ધામાં જિલ્લાનું નામ રોશન કર્યું છે. પાવી જેતપુર તાલુકાના આમરોલ ગામની પ્રાથમિક શાળાના શિક્ષક ઘનશ્યામભાઈ અને વિનોદભાઈ સોલંકીએ ચંદીગઢ ખાતે યોજાયેલી નેશનલ યોગાસન ટુર્નામેન્ટમાં બ્રોન્ઝ મેડલ મેળવ્યો છે. રાજ્ય સરકારના સામાન્ય વહીવટ વિભાગ, કેન્દ્રીય મુલકી સેવા, સાંસ્કૃતિક અને ક્રીડા બોર્ડના ઉપક્રમે ચંદીગઢના સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે પાંચ માર્ચથી આઠ માર્ચ દરમિયાન યોગાસન સ્પર્ધા બે હજાર ચોવીસ પચીસ યોજાઈ હતી, જેમાં ગુજરાત ગુજરાત સચિવાલય ટીમમાં વિવિધ વિભાગમાં વીસ સ્પર્ધકોની પસંદગી કરવામાં આવી હતી.
યોગાસન કોમ્પિટિશનમાં ત્રીજા ક્રમાંકે અમને પ્રાપ્ત થયો હતો, જે આપણા છોટાઉદેપુર જિલ્લા માટે ગૌરવની બાબત છે. અમે ખેલ મહાકુંભ જેવી સ્પર્ધાઓની અંદર યોગાસનમાં બાળકો પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર પણ પ્રાપ્ત કરી ચૂકેલ છે. રાજ્ય કક્ષા સુધી અમારા બાળકો અહીંયાથી પાર્ટિસિપેટ પણ થયેલા છે અને એમાં અમારા જે આચાર્યશ્રી છે એમનો સહયોગ ખૂબ સરસ રહે છે.
યોગ સ્પર્ધામાં ચંદીગઢ મુકામે ભાગ લઈ અને બ્રોન્ઝ મેડલ મેળવેલ છે, તો એ બદલ ઘનશ્યામભાઈ શાળાનો, છોટાઉદેપુર જિલ્લાનો અને ગુજરાતનું ગૌરવ વધારેલ છે, તેમના અમે સૌ આભારી છે.